મારે મમ્મીને બહુ કા મમ્મી આપણે બેન બહુ ને ટોપી વાળા દાદા આયા છો. એ કોણ આવ્યું? કોણ આવ્યું? એ જય
ઠંડુ વાતાવરણ હે એટલે તડકામાં રહી જ નહીં શકે.
પરચો દાદાનો.
વરતા આપણે લાલમાં દીકરા થાય હો. મને કોઈ હા દેખાડે ને.
આ તો હરિહર કરવા જવાનું મમ્મી.
હે પપ્પા ક્યાં ગયા?
પપ્પા એ જાય
ક્યાં જાય? આમ જાવું મારે.
ભાઈને બોલાવી હાલો તો કરી આવી પછી એ રહ્યો સામે
ભાઈ ક્યાં ગયો તે? હા, તમારે ક્યાં જવું હે? આમ જવું બે બાપ દીકરો છે, એક આ બાજુ આવે. આ ઓલામાં
ઓલો સિસોટી ઉપાડે.
અહીંયા કેવું લાગતા હશે?
આ ડાયરો હતો કાલ.
આજે કાલ
આ મારા મમ્મીની જાય જો. મમ્મી જય માતાજી તો કરો.
જય માતા.
હું બહુ મસ્તી કરું મમ્મીની, પહેલાથી જ મસ્તી કરું બહુ. મારે મમ્મીને બહુ કા મમ્મી આપણે બેન બહુ ને. આ જો હરિહર કરવાની જગ્યા છે. આ જો આપણે જયદ્રથસિંહ જાય. ઓ ટોપી વાલે, એલા પપ્પાએ ટોપી પહેરી, લાલ ચોર થઈ ગયો પણ જો. દાદા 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 બોલે ને તું દાદા. દાદા ટોપી પહેરીને કેવું લાગે? આ જઈએ જો ટોપી એ કાઢી નાખી. કા જય શું કામ ટોપી કાઢી તે? ટોપી શું કામ કાઢી? નાનો ભાઈ આવ્યો. દાદા ક્યાં ગયા? જયના દાદા ક્યાં ગયા? હે એ દાદા ભારી જશે હમણાં. જો જો દાદા આયા, જો દાદા આયા, જો ટોપી વાળા દાદા આયા, જો ટોપી વાળા દાદા આયા, જો. એ કોણ આવ્યું? કોણ આવ્યું? એ જય કોણ આવ્યું? દાદા પાણી રાજી થાય છે, દાદા પાણી રાજી થાય છે. એ હે જો ભારી ગયો દાદાને. દાદા અહીંયા આવો, દાદા અહીંયા આવો. દાદાનો હાથ થાકી જતો હોય છે.
તડકો લાગે છે. હા, મમ્મી ની આયા નહીં હજુ. તિરછી ટોપી વાલે ઓ જયદ્રથ ભોલે ભાલે. હું મમ્મીને એમને લેતો આવું, હાથ પાડું, પછી આપણે મમ્મીને લઈને છે ને જાય હરિહર કરવા. ક્યાં જવાનું?
દાદાની પ્રસાદી લઈ હરિહર કરો.
પપ્પા જયમાં અહીંથી છે ને થાળી લઈને સામે જવાનું આમ. આ જો દાદીમાં જમાડે માં દીકરાને.
આમ છે દાદાજી, આમ જો જાય.
જો જાય દાદા આગળ પહોંચી જઈશ, દાદા આગળ પહોંચી જઈશ. જાતો જાતો મારો બેટો રાજી થાય ખોટો. હા જા, એ પહોંચી ગયો, એ પહોંચી ગયો. જોઈ લો ભાઈ, Dada pautrano prem.
લઈ જાઉં છું, લ્યો.
એ પાછી દઈ દે ડુમાણા.
અલ્યો નિહાળ
મારો દાદા ને દેવા જાય, મૂકી દે. શું લાયો તું આ?
તજું લાકડું તજ.
આના ચોકાન ભારીને મજા આવે. આ છે ને હરિહર કરવાની જગ્યા છે. આ બાજુ ભાઈઓ છે, પેલી બાજુ બહેનો છે. આ અમારો સિંહ જૈન દાદા રમે જો. ગાડી પાછી જાય આ તો. ઓય. મેલો ઘાણ થઈ ગયો એ પણ. મમ્મી જાઓ, તમે આગળ ઓલું છે નહીં ને મમ્મી,
જો જે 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 જે
ઘેર જાઓ ગમતું નથી.
હું જઈને ઉતારે હતો ને, ઉતારે ને ઉતાર લેવે ને.
પપ્પા પાણી પીવા જતા લાગે.